આપણી પેલા હેર સ્ટાઇલ જોવાયા, આપણે જનાવર જંગલી માણસ લાગીએ છીએ ઈ જોવાય.
દેવી પણ શું કામ? પણ તમારો રસ્તો ન્યા હતો ને, હું અહીંયા અમે બે દેખાઈએ એમ અહીંયા પકડી રાખ. ગાડી વાળવાની છે, પાછી લઈને વાળવાની, પાછી લઈને વાળવાની.
સુરતના piyush dhanani નામના વ્યક્તિ છે અને આ વ્યક્તિ રોજ ટ્રાફિકના વીડિયો બનાવતા હોય છે. લાંબા સમયથી તે વિવાદોમાં છે, પરંતુ તેનો એક ચોંકાવનારો વીડિયો છે તે હાલ સામે આવ્યો છે અને ખુદ પિયુષભાઈ છે એ કાયદાની ધજિયા ઉડાવતા હોય તેવા દ્રશ્યો કોઈએ કેમેરાની અંદર કેદ કર્યા છે. પિયુષભાઈને સવાલો કર્યા છે અને પિયુષભાઈની બોલતી બંધ કરી છે. શું છે આખો વીડિયો? પહેલાં એ જોઈએ કે પિયુષભાઈ કઈ રીતે લોકોને રોકે છે, કઈ રીતે સલાહ આપે છે અને પોતે કઈ રીતે આ કાયદાની ધજિયા ઉડાવે છે. આ બંને વીડિયો જોઈએ. પ્રથમ જોઈએ પિયુષભાઈ કામ કઈ પ્રકારનું કરે છે.
દેવી પણ શું કામ? પણ તમારો રસ્તો ન્યા હતો ને, હું અહીંયા જ ઉભો છું. હાલો, તમે કહો છો છોકરાને લઈને રોંગમાં જવું છે, એટલે શું કામ રોંગમાં જવું છે? રોજ અહીંયા જમાવટ કરો, રોજ આ લારીઓ વાળાને કાઢો અહીંયાથી. આના ફ્રૂટ લેવાના, આનો માર ખાવાનો, આને પૈસા દેવાના અને લોકોને પાછા નડે. રોજ 100 નંબરમાં ફોન કરો, દબાણ ખાતામાં ફોન કરો, તો જ રિઝલ્ટ આવશે, નહીતર નહીં આવે. ઘરે આવીને મારશે આ લોકો, યાદ રાખજો તમે, ઘરે આવીને મારશે આ લોકો. 365 દિવસ અહીંયા ઉભા રહી છે આ લારીવાળા, કોઈ બોલતું નથી, એટલા માટે આ સ્થિતિ થાય છે, આ ટ્રાફિક થાય છે. અમે બે દેખાઈએ એમ અહીંયા પકડી રાખ. ગાડી વાળવાની છે, પાછી લઈને વાળવાની, પાછી લઈને વાળવાની. હા, વ્યવસ્થિત આમ હેન્ડલ આમ કરીને વાળવાની. હા,
સાઈડ લાઈટ ચાલુ કરી અમે.
કોને મેં?
હા, અહીંયા ઊભા રહેવા માટે રોડમાંથી આવ્યા. કેમ ભૂલી જાવ? ગામને તો બહુ સલાહ દ્યો છો.
હવે હું ધ્યાન રાખ.
એમ ધ્યાન રાખીશ એમ નહીં, સલાહ દેવાનું તમને સારું લાગે છે હે? અને પોતામાંથી આવે તો કે હું ધ્યાન રાખીશ, તો એ બીજા બધા ધ્યાન જ રાખવાના હોય. આપણે અહીંયા દોઢ ડાયું થઈને સલાહ દેવાનો જ હોય.
સાચી વાત, સાચી વાત.
કેમ તકલીફ પડે છે? હવે બહુ સાચી વાત છે.
તકલીફ નથી,
કેમ આ તકલીફ જ પડી કે ભાઈ
સાચી વાત છે એમ કહું છું.
આ અંદરથી શબ્દો આવે છે, પાછળથી. બહુ સાચી વાત છે.
તમારી વાત સાચી હોય તો મારે એમ જ કહેવું પડે ને કે તમારી વાત સાચી છે. હું શું કહું, તમને ગમે એવો જવાબ આપું, ચાલો, તમને ગમે એવો જવાબ આપું.
ગમે એવો હું તમે હાલ જવાબ આપતા હતા અમને ગામને ગાયરું દેવામાં, નીચના પેટના એવું બોલવામાં સારું લાગે છે.
અરે વાહ,
આપણી પેલા હેર સ્ટાઇલ જોવાયા, આપણે જનાવર જંગલી માણસ લાગીએ છીએ ઈ જોવાય.
હેરસ્ટાઈલ સારી.
દોસ્તો, વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે જે વ્યક્તિ ટ્રાફિકને લઈને, ટ્રાફિક અવેરનેસને લઈને જે વીડિયો બનાવે છે એ ખુદ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે, જેના કારણે જ આ પિયુષભાઈ ઉપર વારંવાર લોકો છે તે ગુસ્સે થતા જોવા મળે છે. જો કે આપનું આ સમગ્ર મામલે શું કહેવું છે, અચૂકથી આપના પ્રતિભાવ છે અમને કમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.